મારું નામ Aarzoo Kazi છે અને આજે અમે જઈ રહ્યા છીએ એક એવી જગ્યા પર, ગુજરાતમાં અમરેલી જિલ્લાના લાઠી તાલુકામાં આવેલી આ જગ્યા કે જેમાં ગુજરાતના પ્રેમ કવિ એટલે કે કવિ કલાપીની યાદો હજી પણ જીવંત છે, એવા સ્થળે એટલે કે કવિ કલાપી મ્યુઝિયમની મુલાકાતે. તો ચલો ચલો. કવિ કલાપીના મ્યુઝિયમે આવી ગયા છીએ અને અહીંયા 1થી 5 વર્ષના બાળકો માટે ફ્રીમાં એન્ટ્રી છે અને 5થી ઉપરના જે 5 વર્ષની ઉપરના વયના જેટલા બાળકો છે એમની માટે 5 રૂપિયા ચાર્જ લેવામાં આવ્યો છે અને 1થી 7 ધોરણના જેટલા પણ વિદ્યાર્થીઓ છે એમની માટે 10 રૂપિયા ચાર્જ રાખવામાં આવેલો છે. અને 2005માં આની સ્થાપના કરવામાં આવેલી હતી અને જેનો ટાઈમ છે સવારે 9થી 12:30 સુધીનો અને સાંજે 4થી 7 સુધીનો. તો ચલો, તો અત્યારે અમે અહીંયા ટિકિટ્સ લઈ લીધી છે અને હવે અમે અંદર જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો પાછળ કે બધી વસ્તુ કાચની છે અને ત્યાં અડવાની પણ મનાઈ છે. તો બહારથી હું તમને બધું બતાવીશ અને જેમના જન્મથી લઈ અને એના મરણ સુધી એણે જેટલી પણ નવલકથાઓ કે જેટલા પણ કાવ્યો રચ્યા છે, આ બધી જ વસ્તુઓ હું તમને બતાવીશ આજે. તો ચલો જઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે કવિ કલાપી જે છે એ યુવાન વયે કેવા દેખાતા હતા એનો એક પિક્ચર અહીંયા રાખવામાં આવેલો છે. પછી તરુણાવસ્થામાં કવિ કલાપી કેવા દેખાતા હતા એનો એક પિક્ચર રાખવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આરામ વિલાસ પેલેસ કે જ્યાં કવિ કલાપીનો જન્મ થયો હતો એ આરામ વિલાસ પેલેસનો ફોટો પણ અહીંયા રાખવામાં આવેલો છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે રાજકોટમાં જે પદવી હાંસિલ કરી હતી કવિ કલાપીએ એમના બધા પિક્ચર્સ અહીંયા તમે જુઓ કે રાજકુમાર કોલેજ રાજકોટનું પ્રતીક ચિહ્ન, ત્યારબાદ રાજકુમાર કોલેજમાં એમને સુંદર અંગ્રેજી વ્યક્તિત્વ માટે ફર્ગ્યુસન સુવર્ણચંદ્રક એને પ્રાપ્ત કરાવવામાં આવેલું હતું 1888માં. અહીંયા એક તસવીર આપેલી છે કે જે કવિ કલાપી પોતાના લગ્ન વયમાં એટલે કે લગ્ન સમયે જે એમણે પોશાક પહેરેલા હતા એમાં એ કેવા લાગતા હતા એની એક તસવીર આપેલી છે. અને ત્યારબાદ એમને 3 રાણીઓ હતી કે જેમાં પહેલાં હતા પહેલાં હતા રાણી રમાબા, કે જે રોહા કચ્છના હતા. ત્યારબાદ હતા રાણી આનંદીબા, કે જે આપણા કોટડા સાંગાણી રાજકોટ, એટલે કે રાજકોટ જિલ્લાનું એક નાનકડું એવું ગામ છે, એમાં હતા. અને ત્યાંના રાણી આનંદીબા અને કલાપીના સ્નેહરાણી શોભના એટલે કે મોંઘીબા, કે જેમને દાસી તરીકે પણ ઓળખાતા અને એક દાસી સાથે એમને પ્રેમ થયો હતો અને એમની સાથે એમણે લગ્ન કર્યા હતા, કે જે ખૂબ પ્રખ્યાત સ્ટોરી છે, કે જે I think તો બધાને ખબર જ હશે. તો એ સ્નેહરાણી શોભના એટલે કે જે મોંઘીબાના નામે ઓળખાતા હતા, ખૂબ પ્રચલિત હતા. અને નીચે તમે જોઈ શકો છો કે અમુક જે પત્રિકાઓ લખેલી છે એ બધી જ પત્રિકાઓ છે એ કવિ કલાપીના હસ્તલેખિત પત્રો છે, એમના પોતાના હેન્ડરાઇટિંગ્સ છે કે જે અલગ અલગ ઈસવીસનમાં લખવામાં આવેલા છે. અલગ અલગ જે બધા પત્રિકાઓ છે તમે જોઈ શકો છો કે જે એમના પોતાના હેન્ડરાઇટિંગ્સ છે અને જે અલગ અલગ સમયે લખવામાં આવેલા છે. તો હવે આગળ તમે જોઈ શકો છો, વ્લોગમાં બન્યા રહો, કે ભરત સારસી આ જેટલી જે કાવ્ય રચનાઓ છે, ત્યારબાદ હમીરજી ગોહેલ જેવા ખંડ કાવ્યો છે, એક આગિયાને અને શિકારીને જેવી કૃતિઓ છે, અને સૌથી સુંદર અને સૌથી સરસ મજાનું પુસ્તક એટલે કલાપીનો કેકારો, કે જે બહુ ફેમસ બુક છે અને I think almost બધાએ એ બુક તો એનું નામ સાંભળેલું હશે અને ઘણા બધા એવા પણ હશે કે જેમણે એ બુક વાંચેલી પણ હશે. તો આપણે જોઈએ કે કલાપી ખેંચવી છે ને તસવીર તો લો ઊભા, અને જેમણે તસવીર ખેંચાવી હતી. અને ઈશ્કનો બંદો કવિ કલાપી વાંચન અને વિચારની મુદ્રામાં તમે જોઈ શકો છો કે જે વાંચન કરી રહ્યા છે. અને ત્યારબાદ આ જે ફોટો છે એ ફકીરી હાલ ગઝલ, કે જે કલાપીની પ્રથમ રચના હતી, કે જે 15/10/1892માં કે જે સુદર્શન સામયિકમાં પ્રકાશિત કરવામાં આવેલી હતી, કે જેનું બે ત્રણ લાઈન અહીંયા પણ તમે જોઈ શકો છો. અને ત્યારબાદ ભવિષ્યના કવિને, કે જે કવિ કલાપીએ પોતે લખેલું છે, કે જે ક્યારે પબ્લિશ કરવામાં આવેલું હતું એ પણ તમને નીચે ડેટ દેખાય છે કે જેની. અને ત્યારબાદ નીચે અહીંયા તમને દેખાય છે કે જે તેમના હસ્તલિખિત બધા પત્રો છે, એ પણ વિભિન્ન પત્રોની અનુલિપિઓ જે છે એ અહીંયા પ્રકાશિત કરવામાં આવેલી છે, કે તે તમે જોઈ શકો છો. તો હવે આપણે જોવા જઈ રહ્યા છીએ કે કવિ કલાપી કશ્મીરી પોશાકમાં કેવા લાગતા હતા. તો અહીંયા તમે જુઓ કે કવિ કલાપી કશ્મીરી પોશાકમાં જે આ ફોટો છે એ 31/10/1891નો ફોટો છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ ઉપર જે છે એ 17 વર્ષની ઉંમરે અંગ્રેજ એજન્સીના નિયમ મુજબ અભ્યાસના આખરના ભાગરૂપે આર્યાવર્ત, કાશ્મીર અને ઉત્તર ભારતનો પ્રવાસ જ્યારે તેમણે કર્યો હતો ત્યારનો ફોટો અહીંયા લગાવવામાં આવેલો છે.
હવે સૌથી ઇમ્પોર્ટન્ટ અને સૌથી ઇન્ટરેસ્ટિંગ થિંગ કે જે અહીંયા માણસો દૂર દૂરથી જોવા માટે આવે છે, કે જે આપણા કવિ કલાપીની ગાદી કે તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ એમના પત્ની, એમનો ફોટો અહીંયા લગાવવામાં આવેલો છે કે જે બહુ બહુ એટલે બહુ ખરેખર જૂનું છે અને ખૂબ જ સાવચેતીથી સાચવવામાં આવેલી છે વસ્તુઓ બધી. તમે જુઓ કે જે અહીંયા તમે જોઈ શકો છો, એક ચેર છે, પછી ગાદી છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે પિત્તળનો લેમ્પ એક બહુ જૂના જમાનાનો છે, અહીંયા લગાવેલો છે, કલાપીના ટાઈમનો. કાચની પ્યાલી છે, કાચની સુરાહી છે. ત્યારબાદ અહીંયા એક મોરની પ્રિન્ટવાળી એક ડેનિંગ સેટ છે કે જે બે તમને દેખાય છે. ત્યારબાદ એની નીચે જોઈએ તો અહીંયા એક રાખેલી છે મોતી ભરેલો વીંઝણો. ખૂબ જ જૂની વસ્તુઓ અહીંયા બધી સંગ્રહ કરવામાં આવેલી છે. તમે જુઓ, એક ફોટો ફ્રેમ છે કે જે ખૂબ જ જૂનું છે અને ખૂબ જ સરસ લાગે છે કે જે અત્યાર સુધી સાચવીને રાખેલું છે. લાઠી રાજ્યનો એક સિક્કો છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ ખીચા ઘડિયાળ છે, જુઓ પહેલાંના સમયની, ખૂબ જ સરસ છે અને બધી વસ્તુઓ ખૂબ જ કાળજીપૂર્વક સાચવીને રાખવામાં આવેલી છે. પોશાકો છે અહીંયા થોડાક તમને દેખવામાં આવે છે, ચાકડીઓ છે, તમે જોઈ શકો છો. અમુક જૂતી તમને દેખાય છે, હેટ દેખાય છે. આ બધી કલાપીના સમયથી સાચવીને રાખવામાં આવેલી બધી વસ્તુઓ છે. ત્યારબાદ અહીંયા તમે જુઓ કે એક જૂનું તાળું જુઓ, પહેલાંના સમયનું આ કેટલું સરસ લાગે છે અને ખૂબ જ સાવચેતીથી બધી વસ્તુઓ સાચવવામાં આવેલી છે, તમે જોઈ શકો છો.
ફોટો કેમેરા એક પણ, એ પણ અહીંયા તમે જોઈ શકો છો. ધાતુની ડીશ અને મેટલનો નકશી ગ્લાસ જુઓ. મોતી ભરેલ તોરણ, પહેલાંની જે સુશોભિત કરવાની જે વસ્તુઓ હતી એ પણ અહીંયા સાચવવામાં આવેલી છે. અને ખંજર જે છે, પછી મ્યાન સાથે તલવાર જે છે, પછી લાઠી સ્ટેટના રસોઈ ઘરના ડિસ્પ્લે કાંટા નંબર 6. એક ઢાલ છે એ પણ સાચવવામાં આવેલી છે. ત્યારબાદ ગોલ્ફ સ્ટિક છે, આ તમે જુઓ, એ પણ સાચવવામાં આવેલી છે. પિત્તળની હોકલી સાચવવામાં આવેલી છે. પછી મેટલનો જગ છે એક. પછી મોતીની ઈંઢોણી, કળશ, નાળિયેર, તોરણ, ખૂબ જ સરસ બધી વસ્તુઓ જે છે એ હજી સુધી સાચવવામાં આવેલી છે. ત્યારબાદ કલાત્મક બ્રાસની મ્યાન સાથે તલવાર, છરી જે તમે હમણાં જોઈ. કાષ્ઠના ગાડાની અનુકૃતિ. ત્યારબાદ મોજડી જે છે એ સાચવવામાં આવેલી છે. એમના અમુક પોશાકો સાચવવામાં આવેલા છે કે જે આગળ હમણાં આપણે જોશું. કલાપી સમયનો કલાત્મક ખડિયો એ પણ સાચવવામાં આવેલો છે. કેટલી બધી અમુક વસ્તુઓ કે જે અહીંયા તમે જુઓ કે જૂના ચલણી સિક્કા તમને જોવા મળે છે, કેટલા બધા છે. નેપાળી ચલણી સિક્કા છે, જૂના ચલણી સિક્કા છે. પછી જોઈ શકો છો તમે કેટલી બધી વસ્તુઓ એવી છે કે જે હજી સુધી સાચવેલી છે એ સમયની. ત્યારબાદ કવિ કલાપીના પુત્ર કે જે પ્રતાપસિંહજી ખોળામાં છે, એમની એક ખૂબ જ સરસ મજાની તસવીર અહીંયા મૂકવામાં આવેલી છે. કુમાર વિજયસિંહજી તખ્તસિંહજી કે જે કલાપીના ભાઈ હતા, કે જેમની તસવીર પણ અહીંયા મૂકવામાં આવેલી છે. ત્યારબાદ રમાબા એટલે કે જે રાણી, કલાપીના રાણી કે જે રોહા કચ્છના હતા, એમની પણ તસવીર અહીંયા મૂકવામાં આવેલી છે. ત્યારબાદ પ્રસંગોમાં ઉપસ્થિત અમુક જે મહેમાનો હતા એમની તસવીર અહીં મૂકવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. બ્રિટિશ પ્રતિનિધિઓ અને રાજપરિવાર તથા ગ્રામજનો.
તો અહીંયા ઉપરની બાજુ તમે જોશો ને તો એક લાઇબ્રેરી છે કે જેમાં અમુક એનું એક પૈસા પે કરવા પડે છે અને ત્યારબાદ તમને એન્ટ્રી મળે છે એ લાઇબ્રેરીમાં, કે જ્યાં ઘણા બધા પુસ્તકો છે, ઘણી બધી રચનાઓ છે કવિ કલાપીની, કે જે તમને તેનો લાભ મેળવવા માટે મળે છે, કે જે તમે વાંચી શકો છો ત્યાં બેઠીને. અને લાઇબ્રેરી ખૂબ જ સરસ છે, ખૂબ બધી જ પુસ્તકો ત્યાં અવેલેબલ છે, બટ એમાં અમુક સબસ્ક્રિપ્શન લઈ અને તમે આવી શકો છો. તો ચોક્કસ અહીંયા આવી અને મુલાકાત લેવી એકવાર, ખૂબ જ સરસ અને ખૂબ જ સારું સ્થળ છે. કે જે કંઈ પુસ્તકો જે છે એ કવિ કલાપીએ લખેલા છે એ બધા પુસ્તકો અહીંયા મૂકવામાં આવેલા છે અને અમુક ઘણા બધા પુસ્તકો એમની લાઇબ્રેરીમાં અવેલેબલ છે. તો જોઈ શકો છો તમે, અહીંયા ઘણા બધા પુસ્તકો છે. કલાપીનો વિરહ, ને સાંભરે કલાપી, કે જે હમણાં આગળ થોડીક આપણે રચના જોઈ એમની. સાડી અને ચણિયો એ તમે જોઈ શકો છો, જે ઠાકોર સાહેબ કીર્તિકુમાર સિંહજી સૌજન્ય છે. ત્યારબાદ 20મી સદીનો પૂર્વાર્ધ તમે જુઓ, કલાત્મક સાડી જે છે એ પણ અહીંયા ખૂબ જ સાચવીને મૂકેલી છે. તો તમે એમાં જોઈ શકો છો, ખૂબ જ સંભાળી અને બધી વસ્તુઓ મૂકવામાં આવેલી છે. પોશાક જે છે એ ખૂબ જ સાચવીને મૂકેલા છે અને કેટલા બધા સુંદર છે. તો આ હતો આજનો વ્લોગ, કે જેમાં કવિ કલાપીના જન્મથી લઈ અને તેમના મૃત્યુ સુધી કેટલી બધી વસ્તુઓ સાચવવામાં આવેલી છે અને કેટલી કેટલી સરસ મજાની રીતે સાચવવામાં આવેલી છે, એ બધી વસ્તુઓ આજે મેં તમને બતાવી. જો તમને વિડીયો ગમ્યો હોય તો just like, share and subscribe, and thank you so much.